હા બારોટ.
હવે મેળના રામ રસે સંભાવો.
બાપુ. જય તારી.
હવે મારા મેળીની રામ રામ છે, આશીષ છે ભગવાનની. કેરો બાબડી હું તો ખમા મરા કુસુ ભાઈ. એ ભાઈ ખમા કીધા ખમા બાવળીઓ થવાનો નહીં. બાબળો પંચવાળો બે કલાક માતા આઈ રાજકોટના નાથ બાબુ. ખમા ભમીને લાવ્યું મારો મારો વારી ફૂલ વારી મુના ફૂલ કરી દે. ચેરો પંચવાળો ભાઈ. ધોણે જપતે નાખી કુપા મેણ મળતું નહીં. કદે સમાજ આ સમયના રોમે આવી. એ એ
ખમા ધ્યાન રાખજે માં.
એ
માં રામ લઈને આય.
ઓ પ્રભુ પ્રભુ ઓ દુનિયાની માતા આવી, મામા ભણની મેળી આવી. ખાવો અક્ષર મોખોને મળે મોખો તો આવ્યો તમારો.
બાપુ.
આ ભગવાન ભેગી ભેટો કરેલા આ સંદણીના રામ ચીર્યા છે કલ્પરી બાબા. પણ હવે કોણીથી પાતળા લેલો અમુક નાગરી મકવાણા, નાગરી નગા મકવાણા. ત્યાં એવા કોણીથી પાતળા લેલો ખમા ખુમીને આવે. અત્યારે હું પારુની મેલડી કોસો એ ભૂપો કદે પેટ કરીને આવીશું તો ઢોલી હભળ્યા. એ બાવળિયું, કદી ઢોલી તમે પાંચ જણા હોય બાવળિયું, આ ઢોલીની કુસુ કરી આવતા તમે પાંચ જણા હશો લ્યા. અને કરી ચૂકી જા હોય તો તમે રાજકોટની બાવાની મેળવી આવી લ્યા બાવળિયા.
હતા.
હેલો ભાઈ, ઢોલી હેલો બાવળિયું ખમા ખમ્યા મહાત્મા અમને માતાના કેવી હવે. એ બાવળી કરી ઘોડી ભેળા કરી ભાઈ, હું પુણ્યનો અમે વળાઈ લાયો. ખેરો 2 કલાક મને માતાને ધૂણવા જો કરી વાત કરતી હોય, કડીક તમારી ગંગાનો થાતી હોય અને કદી અણધારી વાત કરતી હોય શામાં, તો તમે કલપરી બાબા ભુરિયાની પાઘની માતા હી બત્રીસના રોમાયા હોય. એ
ભાઈ ભાઈ.
એ
પાછા પ્રભુ મારી. બોલો, તારું નામ આવ્યો.
એ રામ
ભાઈ ભાઈ.
કરેક હું તમને મળવા આવીશું અને કડીક ગામો ગામના વાયકને કડીક મેળવીઓ દેવીના સહાય આલીશું અને કડીક દેવીની આશીષ લીધી છે નાગરી નગામ.
સાચો. આમાં. હા.
કડીક તમારો વેણ ના ફરું તો મને પાલની માતા ના કેવી કલપરી બાબા. એ કલપરી બાબા, કરેક હું પાલની માતા કુશ કે દોઢ લીધો હોય, દોઢ તો ગાડીને દોઢ આલ્યો હોય તો તમે પાલની બત્રીસીની ભરિયાના બાવાની માતા આયલા.
આમાં. બાપો.
એ ખેરો ઢોલીમાં માતા ઢોલવાની મારી બે બે કલાક ખેરો ઢોલી કદી માતાની વાત ના કરો તો મને માતાને કહેવી પાવળ્યો. એ
સાચો.
એ હવે વળી તું ગંગાધર પીને
ભાઈ ભાઈ.
વેળાએ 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 વળી તો
સાચો માં.
ખમામે ઘૂમીને અવાજો ગધડીયો આ તો વાપર્યો એથી કલપરી સગડો મેળવી આલશો રાવણા.
આમાં.
આ દીવો લગા મકવાણા નાગરી મકવાણા હસી રહ્યો છે સોમા રાવણા.
બા.
એ કરે અલ્યા નાગરી નગા ધોરણ ભેગી નથી થવા દેતી, પણ કદી ઘર એક કે હાકોટે ભેળી કરીશું અને કદી વેળાએ વાળીશું અને કદી હોનાના હુરન ના ઉગાડો કલ્પની મને માતાને કહેવી.
આમાં.
આ ફૂલડા હું નાના કરી આલ્યો દાડો મુખ્ય લાભ કરી આલશો એ બાબુના.
આમાં.
ભાઈ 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 ભાઈ.
હું પારુની માતા એમ પૂછું ભાઈ, ત્યારે ને એક વાત મોટો આવીશ.
મા મા મા.
એ સંસારિક ભંસારી મારે કોઈના દુહે નહીં અને હું કોઈને થઈ નહીં અને કોઈના થાતે નહીં. ગરીબરી બા મને પારુની માતા ના કહેવી.
હવે મારો વારો આવ્યો છે.